HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા સ્વરોજગાર કાર્યક્રમમાં મદદરૂપ થયા. આજે હિંમતનગરના રાયકાનગર વિસ્તારમાં રક્ષાબંધન નિમિત્તે બહેનો ઘરે રાખડીઓ બનાવી સ્વરોજગાર મેળવે છે. હાલમાં સૂર્યાબેન, સુમિત્રાબેન, લક્ષ્મીબેન, સોનલબેન, મીનાબેન, સુમનબેન, મિત્તલબેન, સાવિત્રીબેન સ્વરોજગારીનું કાર્ય કરી રહ્યા છે. ગ્રુપની બહેનો દ્વારા તેમની મુલાકાત લઈ તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રક્ષાબંધનના તહેવારમાં તેમને વધુ મદદ કરવાની ખાતરી આપી. ગ્રુપની બહેનોએ રાખડીઓની ખરીદી કરી અને તેમને વેચાણમાં મદદ કરશે. આજની મુલાકાતમાં પ્રમુખ સોનલબેન મહેતા, મંત્રી રાજેશ્રીબેન ત્રિવેદી હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
હલો, બધાને જય શ્રી કૃષ્ણ. આજે હું રાયકાનગરમાં હું અને પ્રમુખ સોનલબેન આવ્યા છીએ. અમને એવી જાણ થઈ કે ભાઈ, આ બધી બહેનો રાખડીઓ બનાવે છે. ભાઈની રાખડીઓ બનાવે, બેનની રાખડીઓ બનાવે, મુહારની રાખડીઓ બનાવે, એવી જાત જાતની રાખડીઓ બનાવે છે અને એ પોતાની રોજીરોટી માટે પોતાનો ટાઈમ કાઢીને પણ કમળ વેચવા જાય તે મૂકી દે, બીજી પણ કામગીરીઓ તો મૂકી દે, પણ કે રક્ષાબંધન આવે છે તો આપણે રાખડીનો ધંધો કરીએ અને એમને પછી સખી મંડળ દ્વારા એમને રોજીરોટી મળે.
કરીએ.
અને અમે પણ એવું વિચારીએ છીએ જાયન્ટ સૈયર ગ્રુપવાળા કે અમે પણ કંઈક એવી સારી તાલીમ લાવીએ અને આનાથી પણ કંઈક સારું તમે કામ કરીને વધારે રોજીરોટી મળે એવી અમે આશા રાખીએ છીએ.
આગળ વધીએ.
અને તમે બધા તૈયાર છો ને?
હા, તૈયાર છીએ.
બસ, તો તમે તૈયાર તો અમે બી તૈયાર.